ચાર દિવસની મિલ માલિકીની આજીજી બાદ અંતે એફઆઈઆર થઈ દાખલ રાઈસ મિલના એકાઉન્ટન્ટ દ્વારા એંસી લાખની ઉચાપત મામલે ફરિયાદ લિંબાસી ચોકડી પર આવેલી યોગીકુપા રાઇસ મિલમાં થઈ ઉચાપત બે હજાર છસો ક્વિન્ટલ ડાંગર અને હિસાબી ચોપડાઓમાં કરી ગોલમાલ વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસનું એડિટ કરતા સમગ્ર મામલો સામે આવ્યો ખોટા બિલો બનાવી બારોબાર નાણાંની ઉચાપત કરતા ફરિયાદ એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા આશીષ પટેલ અને તેના ભાઈ હિરેન પટેલ વિરુદ્ધ ફરિયાદ કરાઈ લિંબાસી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સમગ્ર મામલે નિષ્પક્ષ અને કડક તપાસ થાય તેવી મિલ માલિકની માંગ અહેવાલ સંજય ચુનારા ખેડા સમયગાળો જોવા જઈએ તો આશરે બધે વર્ષનો સમયગાળો છે બે હજાર ત્રેવીસ બંનેનો અને જે એમનો વાર્ષિક ઓડિટ થાય એ દરમિયાન દિનેશભાઈ ઠક્કર એમને એ બાબત ધ્યાને આવી કે આ જે ઓડિટ દરમિયાન જે ગફલતો થયેલી છે અને ઉંચાપત થયેલી છે હિસાબના જે ગોટાળા છે એ બાબતમાં એમને પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી અને ટોટલ એંસી લાખ જેટલા રૂપિયાની ઉચાપત થયેલી છે એટલે એમના જે મહેતાજી તરીકે કામ કરતા હતા એ આશીષભાઈ અને એમની જે મદદમાં જે છે હિરેનભાઈ આશિષભાઈ પટેલ અને હિરેનભાઈ પટેલ બંને બંનેની વિરુદ્ધમાં એમને ગુનો દાખલ કરાવેલો છે અને હાલ લીંબાસી પોલીસ તપાસ કરી રહી છે અને એમાં આગળ જે કંઈ વિગતો બહાર આવશે એ મેળવવામાં આવશે અને ફરિયાદીને પણ અમે વધારે બાબતો હાલ તપાસી રહ્યા છીએ કે આની અંદર વધારે પ્રવાહ આપે અને એ મુજબ જે બંને આરોપી છે એની વિરુદ્ધમાં આગળના પગલાં લઈ શકાય મારું નામ જિગ્નેશ કુમાર રાજેન્દ્રભાઈ ઠક્કર છે યોગી કૃપા રાઇસમેલ નો ઓનર છું લીંબાસી જિગ્નેશભાઈ

તો એકદમ નિષ્પક્ષ તપાસ થાય જે રીતે મારે એફઆઈઆર માટે ત્રણ દિવસ બેસી રહેવું પડ્યું એ રીતે તપાસમાં ના કરતા જે પુરાવા કરેલા છે કોઈ પણ રાજકીય દબાણ ના થાય કે એમ નિષ્પક્ષ એટલે ન્યાય અપાવે જે મારા જોડે ખોટું થયેલું છે એવી હું માગણી કરું છું બીજું ઘટનાની જાણ કેવી રીતે થઈ ક્યારે થઈ આ સમગ્ર ઘટનાની જાણમાં એવું હતું કે જ્યારે અમે ઘટ એટલે કે જ્યારે રાઈસ મિલમાં ઓડિટનું એ થાય ત્યારે ઘટ પડે તો સામાન્ય ઘટ હોય સો ક્વિન્ટલ પચાસ ક્વિન્ટલની આજે પંદર હજાર ચૌદ મણ ડાંગરની ઘટ પડી એટલે ચેક કરવામાં આવ્યું એ ચેક કરતાં જાણવા મળ્યું કે નાવિયા ટેડસ નામના એક થી ચોવીસ બિલો આશિષ કુમારે ખોટા બનાવી અને જમા કરી અને એને પેમેન્ટ કરી દીધેલ છે

દરેક પુરાવા રજૂ કરી દીધેલ છે જે મુખ્ય આરોપી છે આશીષભાઈ એ કયા હોદ્દા હેઠળ કામ કરે છે ને કેટલા સમયથી આ સમગ્ર ઉંચાપતની ઘટના તેઓ જે કરી રહ્યા છે એ કેટલા સમય જૂની છે આખી કેટલા વર્ષથી છે આશીષભાઈ ટોટલ બાર વર્ષથી આપણે ત્યાં કામ કરે છે અને છેલ્લા પાંચ વર્ષથી આખી મિલનો કારો મદાર જે કહેવાય કે ટોટલ વિશ્વાસ ચાવી એમને સોંપી દીધેલી છે કે પેમેન્ટ કરવું માલ લેવો આવક જાવક બધું એમના હાથમાં છે અને છેલ્લા ચાર વર્ષથી ટોટલ વહીવટ એ કરતા હતા અને આપણા વિશ્વાસે મૂકેલું હતું એટલે એમણે આનો દુરુપયોગ કરી અને આ ઊંચા પોતાના આર્થિક ફાયદા માટે કરેલું છે